Vadodara ના Nizampura માં તલાટીની દાદાગીરી સામે આવી છે. મહિલા પેઢીનામું લખાવવા આવી ત્યારે તલાટીએ તેના કાગળો ફાડી નાખ્યા. તલાટીએ મહિલાના તમામ કાગળો ફાડી નાખ્યા, તેથી વૃંદા પંડ્યા નામની મહિલાના પિતાનું ઓરિજિનલ ડેથ સર્ટિફિકેટ પણ તલાટીએ ફાડ્યું હતું, જેથી લોકો રોષે ભરાયા હતા અને મહિલાના જન્મના દાખલાના કોપી, ભાઈના પાસપોર્ટ સહિતના કાગળો તલાટી દ્વારા ફાડી નાખવામાં આવ્યા. નિઝામપુરા તલાટી ઓફિસ ખાતે લોકોનું ટોળું પણ ઉમટી પડ્યું છે અને તલાટી સામે પગલાં લેવાની માંગ કરાઈ રહી છે. ત્યારે Vadodara થી સમાચાર મળી રહ્યા છે, જે પ્રમાણે નિઝામપુરાના તલાટી દ્વારા મહિલા વૃંદા પંડ્યા પહોંચી હતી તલાટી કચેરીએ, ત્યારે તેના અગત્યના કાગળો ફાડી નાખવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે લોકોના ટોળા તલાટી કચેરીએ પહોંચ્યા છે. પેઢીનામું લખાવવા આવેલી મહિલા સાથે તલાટીની દાદાગીરી કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. Vadodara થી સમાચાર મળ્યા, જે પ્રમાણે નિઝામપુરાના તલાટી દ્વારા પેઢીનામું લખાવવા પહોંચેલી મહિલાના કાગળો ફાડી નાખવામાં આવ્યા છે. તલાટીએ મહિલાના તમામ કાગળો ફાડી નાખ્યા છે, જેમાં પિતાનું ઓરિજિનલ ડેથ સર્ટિફિકેટ, મહિલાનું પોતાનું બર્થ સર્ટિફિકેટની ઝેરોક્સ અને ભાઈના પાસપોર્ટ સહિતના કાગળો Vadodara નિઝામપુરાના તલાટી દ્વારા ફાડી નાખવામાં આવ્યા છે. ત્યારે Vadodara થી આ સમાચાર મળી રહ્યા છે, જે પ્રમાણે નિઝામપુરામાં તલાટીની દાદાગીરી સામે આવી છે. એક મહિલા પોતાના પેઢીનામા લખાવવા માટે જ્યારે તલાટી પાસે પહોંચી હતી ત્યારે તલાટી દ્વારા મહિલા સાથે નબળું વર્તન કરવાનું સામે આવ્યું. વૃંદા પંડ્યા નામની આ મહિલા પોતાના પિતાનું ઓરિજિનલ ડેથ સર્ટિફિકેટ લઈને ગઈ હતી, સાથે પોતાનું બર્થ સર્ટિફિકેટ, પોતાના ભાઈનો પાસપોર્ટ લઈને ગઈ હતી અને જ્યારે પેઢીનામું લખાવવા તલાટી પાસે પહોંચી ત્યારે તલાટીની આ ગેરવર્તણૂક સામે આવી અને મહિલા પાસેના દરેક કાગળો ફાડી નાખ્યા, જેમાં તેના પિતાનું ડેથ સર્ટિફિકેટ, પોતાના ભાઈના પાસપોર્ટ અને બર્થ સર્ટિફિકેટના ઝેરોક્સના કાગળો નિઝામપુરાના તલાટી દ્વારા ફાડી નાખવામાં આવ્યા. ત્યારે સમગ્ર મામલે સંવાદદાતા માનુ આપણી સાથે જોડાયા છે. જી માનુ, જે પ્રમાણે Vadodara ના નિઝામપુરાના તલાટી દ્વારા મહિલાના કાગળો ફાડી નાખવામાં આવ્યા છે, શું છે સમગ્ર મામલો?
જપ્તવ્ય, આ મહિલા છે એના ડોક્યુમેન્ટ મેળવવા માટે થઈને એની વારસાઈ અને અન્ય કામો માટે આ તલાટી જોડે આવતી હતી. 2-3 દિવસથી આ મહિલાને તલાટી ધક્કા ખવડાવતા હતા અને તલાટી પાસે જ્યારે આ મહિલા પહોંચી અને એની રજૂઆત કરી ત્યારે આજે તલાટી છે એ રોષે ભરાયા અને તલાટી નરેશ વણકરે આ મહિલાના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે જે કંઈ ડોક્યુમેન્ટ આપેલા હતા એ ફાડી નાખ્યા હતા અને દાદાગીરી કરી હતી. વૃંદા પંડ્યા નામની આ મહિલા છે ને એને પિતાનું ઓરિજિનલ ડેથ સર્ટી, એની માતાનું બર્થ સર્ટી અને ભાઈનો પાસપોર્ટ સાઇઝની જે પાસપોર્ટ છે એની નકલ, આ તમામ કાગળો એને આપેલા હતા અને તલાટી આ તમામ કાગળો ફાડી દીધા છે. એટલે તલાટીની દાદાગીરી બહાર આવી છે અને આ નિઝામપુરાના તલાટીએ આ જે મહિલા સાથે જે ગેરવર્તણૂક કરી છે એના મામલે મહિલાએ રજૂઆત કરી છે અને મહિલાએ ન્યાય મેળવવા માટે થઈ અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જપ્તવ્ય.
જી માનુ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.
ત્યારે Vadodara થી સમાચાર મળી રહ્યા છે, જે પ્રમાણે Nizampura માં પેઢીનામું લખાવવા પહોંચેલી મહિલાને સાથે તલાટીની ગેરવર્તણૂક સામે આવી છે. તલાટીએ મહિલાના અગત્યના કાગળો ફાડી નાખ્યા છે. મહિલા જ્યારે પેઢીનામું લખાવવા માટે Nizampura ના તલાટી પાસે પહોંચી ત્યારે પોતાના અગત્યના કાગળો તલાટી દ્વારા ફાડી નાખવામાં આવ્યા.